હાલો નમસ્કાર મિત્રો, આજે આવ્યા છીએ આપણે ભાવનગર. ભાવનગર અમારા કુળદેવી રૂવાપરીમાં અમારા ચૌહાણ પરિવારના એક કુળના દેવી છે અને અમારા મિત્તલબેન ચૌહાણ ઘણીવાર ગાય છે કે મારી કુળદેવીની મેર છે તો મારે લીલા લહેર છે. એમ મિત્રો, આપણે બધાને કુળદેવીની મેર હોય એટલે લીલા લહેર જ હોય. તો જો સામે માતાજીનું મંદિર બતાય છે અને આપણે અહીંયા ડેલાની અંદર કમ્પાઉન્ડમાં એટલે કે આ મેન ગેટની અંદર પ્રવેશ કરી લીધો છે અને હવે છે આ માના મંદિરની સામે પેલા અહીંયા ડેલો હતો પુરાણો, એ ડેલો પાડી અને નવો ગેટ બનાવ્યો છે એની સામે છે. તો માતાજીનો ઈતિહાસ મિત્રો એવો છે કે મિત્રો કે વલભીપુરના સંત ધૂંધળીમલે એક આશ્રમ સ્થાપ્યો હતો અને એમને સિદ્ધનાથને સેલો બનાવ્યો હતો. જ્યારે ધૂંધળીમલ બાર વર્ષની સમાધિમાં બેઠા ત્યારે સેલાને એણે કીધું કે તું આટલા ગામડોમાં માગી અને ભિક્ષાવૃત્તિ કરી અને આ આશ્રમનું સંચાલન કરજે અને દુખિયાની સેવા કરજે. તો અહીંયા તો આ બાજુ ધૂંધળીમલ એમ કહેવાય કે સમાધિસ્થ થઈ ગયા, પરંતુ અહીંયા સેલો બાર ગાંવ સુધી માગવા જાય પણ કોઈએ ભિક્ષા આપી નહીં. પરંતુ એમાં એક કુંભારણ ડોશીમાં હતા, એણે એને રોટલા ઘડીને દીધા અને એના ઉપર આશ્રમના દુખિયાઓ લોકોને ખવડાવ્યું પીવરાવ્યું અને આવું બધું આવી રીતે આશ્રમ હાલતો. ત્યારે બાર વર્ષની સમાધિ ધૂંધળીમલે પૂરી કરી અને સમાધિમાંથી જાગ્યા અને સિદ્ધનાથ સામું જોયું તો સિદ્ધનાથનો દુબળો એવો દેહ એવો દુબળો થઈ ગયો હતો. ત્યારે ધૂંધળીમલ કોપાયમાનથી બોલ્યા કે તારી આવી દિશા કેમ? ત્યારે શેલા સિદ્ધનાથે કીધું કે તમે કહેતા ગયા પણ આ પંથકમાં કોઈ ભિક્ષા દેવો જોઈએ નહીં, માત્ર ને માત્ર એક કુંભારણ બાઈએ જ મને રોટલા ઘડીને દીધા અને એ રોટલાના ટુકડાથી આ આશ્રમનું સંચાલન થતું હોય. પછી ધૂંધળીનાથ બાપુ કોપાયમાન થાય અને શેલાને કીધું કે જા એ માને તું કે ઉગમણી સાઈડ હાલતા થાય અને પાછું વળીને જોવે નહીં. એટલે શેલાએ સિદ્ધનાથે રૂપાબાને કીધું કે તમે ઉગમણી સાઈડ ચાલતા થાવ, અહીંયા બાપુ કોપાયમાન થયા છે એટલે વલભીપુરનો રટણસો પટણ કરવાના છે. એટલે માતાજી હાલતા થયા અને ભાવનગર બાજુ આવ્યા અને ત્યાં દરિયાકાંઠો આવી ગયો અને પાછળ રટણસો પટણ કર્યું હતું. ત્યારે બોતેર નગરને ઊંધે કાન નાખી દીધા, એટલે કે બાપુએ ખપ્પર ઊંધું નાખ્યું એટલે બોતેર નગરનું રટણસો પટણ થઈ ગયું હતું. ત્યારે આ રૂપાબા નામના કુંભારણ બા અહીંયા ભાવનગર પાસે આવ્યા અને પાછું વળીને જોવા ગયું એટલે પથ્થરના ખાંભી થઈ ગયા અને એ આ રૂપાબામાંથી રૂવાપરી નામ પડ્યું અને રૂવાપરી માને બધા પૂજે છે અને કુળદેવી તરીકે પણ માને છે. તો આવો છે કંઈક માતાજીનો ઇતિહાસ. ભાવનગરના એક નગરદેવી તરીકે પણ પૂજાય છે. અહીંયા માત્ર ને માત્ર ચૌહાણ પરિવાર કે પાલીવાલ સમાજ, ભટ્ટ પરિવાર નહીં પણ અઢારે વર્ણ અહીંયા માતાજીની માનતાઓ અને માતાજીને કુળદેવી તરીકે માને છે. એટલે માતાજી અહીંયા એક પથ્થરના ખાંભી બની ગયા અને પછી એ કુળદેવી તરીકે પણ પૂજાય અને જગત દેવી તરીકે પણ પૂજાય. તો આપણે હવે મિત્રો અંદર જઈએ અને બધું માતાજીનું મંદિર અને માતાજીના જે સ્વરૂપો છે મિત્રો, આખા દિવસમાં માતાજી ત્રણ સ્વરૂપે દર્શન આપે છે. સવારમાં બાળા સ્વરૂપ હોય, બપોરના યૌવન સ્વરૂપ અને સાંજના વૃદ્ધા સ્વરૂપ, એવા ત્રણ સ્વરૂપ રૂપે માતાજી દર્શન આપે. તો અત્યારે મિત્રો સમય થયો છે બપોરનો, તો આપણે અંદર મંદિરની અંદર જઈએ અને માતાજીનું સ્વરૂપોના દર્શન કરીએ. અને આજે આ નવરાત્રીનો પહેલો દિવસ છે મિત્રો, તો પ્રથમ તો બધા મિત્રોને નવરાત્રીની શુભકામના. જો મિત્રો સામે છે ને એ માતાજી અમારા રૂવાપરીમાનું મંદિર છે, તો આપણે જઈએ. ને અત્યારે નવરાત્રી હાલી રહી છે. અહીંયા પહેલા જૂનું મંદિર નાનું હતું, પણ અત્યારે આલીશાન મંદિર બની ગયું. આનો ઇતિહાસ તો મિત્રો બહુ લાંબો છે, પણ આપણે અહીંયા કઈ નહીં શકીએ, કારણ કે માં એ તો માં જ છે, કુળદેવી માં એટલે કુળદેવી માં. અને માનું વર્ણન તો મિત્રો આપણે નથી કરી શકતા, પણ થોડુંક એવું કરી દઉં કે આવડ ખોડલ માગ મોગલ મસરાળી જાગ જ્વાળા દા ડાળી અંબે કર્ણગલ બસરંગ બાળી હાલી આવ હિંગળ ગેલ રાજ મહાકાળી સમરથ સભી નવલખ પ્રગટ ચોરાસીની ચારણા, એવી માં જે આ બેઠી હોય ને આપણે બધા એને પૂજની ગણતા હોય, તો માની આપણા ઉપર અપાર મેર હોય અને આપણે મા ઉપર અપાર શ્રદ્ધા હોય. તો ચાલો આપણે આજે રૂવાપરી માના દર્શન કરીએ. જો મિત્રો આ રીતે કોતર કામવાળા સ્તંભ છે આ મંદિરના. અને આજે મિત્રો ગુરુવાર અને પ્રથમ નોરતું, અને આપણે આજે માના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો આ રૂવાપરીમાનું મંદિર ભાવનગરથી પૂર્વ તરફ એટલે કે એક્સલના કારખાના આવેલા છે બંદર રોડે, અને એ એક્સલના કારખાનાની બાજુમાં જ આ રૂવાપરીમાનું આલીશાન મંદિર આવેલું છે. અને જુઓ સામે બતાવીને નિરમા કંપની છે, આ સમુદ્રનું પાણી સામે દેખાય, નિરમા કંપની. અને આ રીતે કંઈક માતાજીનું આ કમ્પાઉન્ડ એટલે કે મંદિરની આગળનું જે કાંઈ મેદાન છે એ.
વિવાદે વિષાદે બ્રહ્માદે પ્રવાસે જલે સાનલે પર્વત શત્રુ મધ્ય અરણ્ય શરણ્ય સતામાં પ્રપાહી ગતિસ્તમ ગતિસ્તમ તમેકા ભવાની. અને ન તાતો ન માતા ન બંધુ ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૂતો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિમૈત્રમ ગતિસ્તમ ગતિસ્તમ તમેકા ભવાની. જય રૂવાપરીમાં.
બહાર છે. એને લઈ જવાનો.
જો મિત્રો, માતાજીના કળશ તપાણેલા છે. અહીંયા જુવારા વાવવામાં આવે છે અને નવે નવ દી માતાજીનું પૂજન કરવામાં આવે છે. અને આ તો મેન મંદિર છે એટલે અહીંયા તો અખંડ દીવો કાયમને માટે શરૂ જ હોય છે. જો મિત્રો, આ છે અમારા રૂવાપરીમાં, અમારા ચૌહાણ પરિવારના કુળદેવીમાં. અને અમે હર હંમેશ માતાજીને યાદ કરતા હોઈએ ગમે ત્યારે, તો અમારા પ્રશ્નો હલ થઈ જતા હોય છે. એ એવા માતાજી છે. તો જો આ મેન ગર્ભગૃહમાં એક કળા સ્વરૂપે માતાજીની મૂર્તિ બિરાજમાન છે. જય મારું
સો રૂપિયા પાછા આપશે.
ના, સો તો રૂમમાં મૂકવાના છે. સો તો મૂકવાના જ છે ત્યાં.
ક્યાં તો છે? દેખાતા નથી. શ્રાવણ મહિનામાં ન દેખાતા.
તો મિત્રો માતાજીનું મંદિરની બાજુમાં રસોડું પણ છે અને અહીંયા માતાજીની લાપસી નિવેદને જે કાંઈ કરવા આવવું હોય તો એની પણ સંપૂર્ણ અહીંયા સગવડતા છે મિત્રો. અને જો આ રીતે આ માતાજીનું મંદિર છે. અને અહીંયા પહેલાં એક જૂનું મંદિર હતું ત્યારે હાંસખોટની બારી હતી, એમાં બારીમાંથી વટવાનું કાંઈ હાંસખોટના પારખા કરવા હોય તો એવું પણ હતું. અને અહીંથી થોડે દૂર સમુદ્રની માલિકા એક ડુંગર સમાઈ ગયેલો હતો, એટલે એ દુણાનો ડુંગર કહેવાતો. એ પણ ત્યાં પણ રૂવાપરીમાનું સ્થાનક હતું અને એ દુણાનો ડુંગર કહેવાતો, ત્યાં દેરાણી જેઠાણીથી ન જવાતો, આવું પણ ઘટના હતી, કારણ કે ત્યાં દેરાણી જેઠાણી સમાઈ ગયેલા હતા. એટલે એ અત્યારે મિત્રો સમુદ્રની અંદર અહીંથી થોડું દૂર જ છે, પણ ચોમાસાના હિસાબે ત્યાં જવાનો રસ્તો નહીં હોય કદાચ. જો મિત્રો સામે સમુદ્રની અંદર છે જે એક લીલું ધડું જ હતું ત્યાં, અને ત્યાં પણ માતાજીનું સ્થાનક હતું ને એ દુણાનો ડુંગર એમ કહેતા સામે છે, પણ હવે આપણે ત્યાં જવાય એવું છે નહીં એટલે જઈશું નહીં. આ મિત્રો માતાજીનું કાર્યાલય છે. અહીંયા માતાજીને જે ભેટ સોગાદો કાંઈ પણ જે આવતી હોય એ અહીંયા જમા થતી હોય છે. જો મિત્રો માતાજીના કમ્પાઉન્ડની અંદર શ્રીફળ અહીંયા વધારવામાં આવે છે અને અહીંયા એક રૂવેશ્વર મહાદેવનું મંદિર પણ છે સરસ મજાનું. મિત્રો માતાજીની મંદિરની બાજુમાંથી એક એમ કહેવાય કે મોમાઈમાનું મંદિર પણ સામે બતાય છે, એ પણ છે. અને સામે છે ને એ સમુદ્રની અંદર ન્યા એક દુણાનો ડુંગર હતો, પણ ત્યાં હવે કંઈક સણતર કામ થઈ ગયું હોય એવું લાગે, અથવા તો ફરતું પાણી ફેરી વળ્યું એટલે ત્યાં જઈ શકાય તેમ છે નહીં. પહેલા આપણે જાતા આવતા ત્યારે. અને સરસ મજાનું આ કમ્પાઉન્ડ છે માતાજીના મંદિરની આગળ, અને અહીંયા બગીચો પણ બનાવી નાખેલો છે. આ છે ને સામે એક્સલનું કારખાનું છે મિત્રો. તો આ સામે એક્સલ એ જે દવા બધી બનાવે ને કંપની, આપણે તાવની માથાની એવી દવા પણ બને છે અને ખેતીવાડીમાં છાંટવાની પણ દવા એક્સેલ કંપનીની અંદર બને છે. એ આ સામે એક્સેલ કંપની છે. તો હાલો મિત્રો આપણે રૂવાપરી માના દર્શન કર્યા અને આજે મિત્રો નવરાત્રીનો પહેલો દિવસ છે અને અમારા કુળદેવી રૂવાપરી માં છે ચૌહાણ પરિવારના. અમારા વડવાઓનું આ માતાજીએ કામ કર્યું છે એટલે અમારા કુળદેવી તરીકે અમે આ પેઢી દર પેઢી અમે માતાજીને પૂજતા આવ્યા છીએ અને અમે પૂજીએ છીએ મિત્રો. અને અમારે રૂવાપરી ખોડિયારમાં તરીકે પણ પૂજાય છે અમારા મઠની અંદર. તો આ હતા કાંઈક અમારા કુળદેવીમાં. અને મિત્રો, નવરાત્રિની અંદર અહીંયા કાયમને માટે રાત્રે મેળાવડા જેવું હોય છે. આ તો આપણે દિવસે આવ્યા એટલે અહીંયા માણસો બહુ નથી, પરંતુ નવરાત્રિનો આજ પ્રથમ દિવસ છે એટલે બહુ માણસો ના હોય. તો મિત્રો, આ નો કંઈક વિડીયો આવો હતો અને માતાજીના દર્શન કર્યા, ધન્યતા અનુભવાણી. તો તમે સૌ અમારા માતાજીના દર્શન કર્યા તો કોમેન્ટમાં જય માતાજી લખજો. અને અહીંયા આપણે મિત્રો આ વિડીયો પૂરો કરીએ અને હવે ફરી મળશું નવા વિડીયોમાં. આવા નવા ઐતિહાસિક સ્થળો, ધાર્મિક સ્થળો અને રેસીપીના વિડીયા જોવા માટે મારી channel Vanabhai Chauhan mix vlog ત્રણસો તેત્રીસ તમે સબસ્ક્રાઈબ કરજો અને અમારો વિડીયો લાઈક કરજો, તમને ગમે તો શેર કરજો. અને અત્યારે સૌને રામ રામ અને સીતારામ. નમસ્કાર, આવજો, રામ રામ.